રેલ્વે ટ્રેનમાં મુસાફરી કરતા મહિલા મુસાફરને ટાર્ગેટ કરી તેઓની ઊંઘની તકનો લાભ લઈ લેડીઝ પર્સ ચોરી કરતા બે ઈસમોને આઈફોન, આઈપેડ સહિતના મોબાઈલ ફોન અને લેપટોપ મળી કુલ 19 તથા 56 ગ્રામ સોનું, 500 ગ્રામ ચાંદીના સહિત કુલ કિંમત રૂપિયા 10,51,550ની મત્તાનો મુદ્દામાલ રિકવર કરી કુલ ચાર અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરવામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ રેલવે વડોદરાને સફળતા મળી છે. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ટીવી પટેલ, એલસીબી પશ્ચિમ રેલવે વડોદરાનાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ in charge police sub inspector Shri Firoz ખાનનાઓની સાથે એલસીબી સ્ટાફના માણસો વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ઇમરાનભાઈ ઇકબાલભાઈ નાઓને મળેલ બાતમી હકીકતના આધારે બે ઈસમોને જેતલપુર રેલવે ઓવરબ્રિજ નજીક નીચેથી શકમંદ હાલતમાં પકડી પાડી સદર ઈસમ પાસેથી લેપટોપ, આઈફોન, આઈપેડ સહિત અલગ અલગ મોબાઈલ ફોન મળી કુલ 19 ઇલેક્ટ્રિક વસ્તુઓ તથા 56 ગ્રામ સોનું તથા 500 ગ્રામ ચાંદીના દાગીના સહિત કુલ 10,51,550 મત્તાનો મુદ્દામાલ જપ્ત કરી વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા તેજસ રાજધાનીમાં તથા ગુજરાત મેલ એક્સપ્રેસ ટ્રેનમાં બનેલ લેડીઝ પર્સ ચોરી અનડિટેક્ટ ગુનાના મુદ્દામાલને જપ્ત કરી ગુનો ડિટેક્ટ કરેલ છે. તેમજ વડોદરા રેલવે સ્ટેશન પોલીસ સ્ટેશન એક, દાહોદ railway station police station, Godhra railway police station એક, પોલીસ સ્ટેશન એક, એ રીતના કુલ ચાર વણ શોધાયેલા ગુનાને ડિટેક્ટ કરી બંને ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.